સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરનાર ચૌદ લોકો સામે વલસાડમાં FIR દાખલ કરાઈ. ભારત પાકિસ્તાનના યુદ્ધના તણાવ વચ્ચે સોશિયલ મીડિયામાં સેનાનું મનોબળ તોડવા લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં રાજ્યભરમાં ઓપરેશન સિંદૂર દરમિયાન ગુજરાતમાં સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરનાર ચૌદ લોકો સામે FIR દાખલ કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના વાપી ખાતે સોશિયલ મીડિયામાં રાષ્ટ્રીય વિરોધી પોસ્ટ કરનાર યુવક પણ કાર્યવાહી કરવામાં આવી છે. વલસાડ પોલીસ સોશિયલ મીડિયા પર બાજ નજર રાખી રહી છે, તેમજ સાયબર ક્રાઇમ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાષ્ટ્રીય વિરુદ્ધ તથા સેનાનું મનોબળ તોડતા લોકો પર ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ રાજ્યની પોલીસ પર બાજ નજર રાખી રહી છે. ત્યારે સોશિયલ મીડિયા પર આવી દેશ વિરોધી પોસ્ટ નાખનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવવાનું હોવાનું વલસાડ જિલ્લા પોલીસ ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું.
ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ વાતાવરણ છે એ અનુસંધાને ભારતીય સૈન્યએ જે ઓપરેશન સિંદૂર જે હાથ ધરેલું હતું, એ ઓપરેશન સિંદૂરની કાર્યવાહી દરમિયાન સમગ્ર રાજ્યમાં કોઈપણ પ્રકારની એવી દેશ વિરોધી અથવા તો કોમી વૈમનસ્ય ફેલાવનારી પોસ્ટ કોઈ પણ વ્યક્તિ કરે છે અથવા તો ભારતીય સેનાની અને ભારતીય ગુજરાત પોલીસની કોઈ કાર્યવાહી બાબતે કોઈ એવા પ્રકારનું સોશિયલ મીડિયા પોસ્ટ કરે છે જેનાથી સૈન્યનું મનોબળ તૂટે છે અથવા તો કોઈ નકારાત્મક લાગણી ફેલાય છે, એવા તમામ લોકો ઉપર વોચ રાખવા માટે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે સૂચના આપેલી હતી અને એ અનુસંધાને ડીજીપી વિકાસ સહાય સાહેબ દ્વારા અને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબ દ્વારા વલસાડ જિલ્લા પોલીસને પણ આ પ્રકારની સૂચના આપવામાં આવેલી હતી. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આવા તમામે તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર વોચ રાખવામાં આવી હતી અને એ અનુસંધાને વાપી વિસ્તારના એક વ્યક્તિ જેણે સોશિયલ મીડિયા પર એક વિડીયો મળેલો હતો, જેને વિડીયોમાં એ ભારતીય જે સેના છે એની કાર્યવાહી બાબતે એણે નકારાત્મક કમેન્ટ કરેલી, નેગેટિવ કમેન્ટ કરેલી હતી. ગંભીરતા જે હતી એને ધ્યાને રાખીને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એ વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એ વ્યક્તિને યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરીને એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે. એ વ્યક્તિ અત્યારે પણ નવસારી જેલમાં છે. સમગ્ર રાજ્યમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના અનુસંધાને અલગ અલગ ટોટલ ચૌદ લોકો, જે લોકોએ સોશિયલ મીડિયા ઉપર આવી રાષ્ટ્રવિરોધી પોસ્ટ મૂકી છે, એવા ચૌદ લોકો વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે અને સમગ્ર રાજ્યમાં રાજ્યની આઈબી દ્વારા પણ અને સાથે સાથે જિલ્લા લેવલે સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આવી તમામ સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર, સોશિયલ મીડિયા ગ્રુપ ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં કોઈપણ પ્રકારનું જે ભારતીય સૈન્યનું કે ગુજરાત પોલીસનું મનોબળ તૂટે એવી કોઈપણ પ્રકારની પોસ્ટ કરવી નહીં અને સાથે સાથે કોમી લાગણી દુભાય એવી પ્રકારની કોઈપણ પોસ્ટ કરવી નહીં.
વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ યુનિટ આ બાબતે સતત વોચ રાખી રહ્યું છે અને એ અનુસંધાને કોઈપણ વ્યક્તિ આવું કરતું દેખાશે તો તાત્કાલિક એની વિરુદ્ધમાં કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.